નમસ્કાર દર્શક મિત્રો હું છું જિગ્નેશ મહેતા રેમી ન્યુઝ ના ડિજિટલ પ્લેટફોર્મ માં આપનું સ્વાગત છે એક નજર મુખ્ય સમાચાર સુરતના ના કળોદરા ચલથા ગ્રામ પંચાયત હોલ ખાતે આજે 28મો વિશ્વ માસિક સ્વચ્છતા દિવસ માસિક ગાળા માટે એક મૈત્રીપૂર્ણ શબ્દ કિશોરીએ માટે માસિક ધર્મ આહાર અને સ્વચ્છતા અંગે જાગૃતિ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ કોમ્યુનિટી હેલ્થ ઓફિસર દ્વારા ગામના આગેવાનો પુષ્પાબેન મિસ્ત્રી અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મધુકુમાર ઇન્જોમોરી અધ્યક્ષતામાં યોજાયો હતો જેમાં અને મેડિકલ ઓફિસર ડોક્ટર શાંતનુ રામનુજ તાલુકા હેલ્થ સુપરવાઇઝર હસમુખભાઈ પરમાર કોમ્યુનિટી હેલ્થ ઓફિસર અંકિતા ઠક્કર અને દીપાલી પટેલ દ્વારા કિશોરીઓને મહત્વની માહિતી આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં ગામની મોટી સંખ્યામાં કિશોરીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો જેમણે હાજર રહેલા મહાનુભાવો દ્વારા માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા જાળવવી પૌષ્ટિક આહારનું મહત્વ અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા અંગે માર્ગદર્શન આપ્યું કિશોરીઓને તેમના સ્વાસ્થ્ય અને સ્વચ્છતા સંબંધિત પ્રશ્નોના જવાબ પણ આપવામાં આવ્યા જેનાથી તેઓ વધુ જાગૃત અને જાણકાર બની આ કાર્યક્રમ હેતુ કિશોરીઓમાં સ્વચ્છતા અને સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો જેથી તેઓમાં તેમના જીવનમાં સ્વાસ્થ્ય અને સશક્ત બની શકે આવા કાર્યક્રમો ગ્રામીણ વિસ્તાર મહિલાઓ અને કિશોરીઓના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે આ કાર્યક્રમ દરમિયાન કિશોરીઓને પ્રોત્સાહિત કરવા માટે તમામ પૂર્ણ શક્તિ પોષણ કીટ અને સેનેટરી પેડનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું મારું નામ પુષ્પાબેન જે મિસ્ત્રી છે ગામ ચલથાણ આજે વિશ્વ માસિક સ્ત્રાવ દિવસ છે એક સરકારે અલગ રીતે ઉજવણી કરવાનો દિવસ છે અને સરકારની પહેલ છે કે બે હજાર ત્રીસ સુધીમાં માસિક સ્ત્રાવ દિવસને ધામધૂમથી ઉજવી લોકોમાંથી જે શરમ છે તે દૂર થાય અને દીકરીઓ એને શરમથી શરમ અનુભવે છે એ દૂર થાય લોકોની જાગૃતિ માટે મારે એમ કેવું છે દીકરીઓને કે હું અત્યારે તેલંગામાં ગઈ કે આ માસિક દિવસની શરમ અનુભવા જેવી નથી ત્યાંને એક લોક લોકોનો એક ઉત્સવ તરીકે ઉજવે છે એને જે આપણે વિચાર બી નહીં કરી શકીએ કે ત્રણ દિવસનો પ્રોગ્રામ ઉજવે છે લોકો અને બધું ફ્રૂટ સાડીઓ કપડાં બધું વિતરણ કરે છે લગ્ન ની જેમ એ લોકો અને પીઠી છોડે અને દીકરી દૂધથી સ્નાન કરાવે નવા કપડા પહેરાવે અને જેટલા એ લોકોના ના હોય તે લોકોને ઘરે આવે અને ઘરે આપે કપડા આપે એવી રીતે ઉજવણી કરે છે લોકો માસિક સ્ત્રાવ માં સેનેટરી પેડ અથવા કપ લેવો છોકરીઓને એના માટે હાઇઝિંગ ખાસ વ્યવસ્થા રાખવી પડે મારું નામ અંકિતાબેન વિષ્ણુ પ્રસાદ ઠાકર છે હું ચલથાણ ખાતે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે ફરજ બજાવું છું આજ રોજ મેન્સપેશલ હાઈજીન એન્ડ હેલ્થ ડેની ઉજવણી કરવામાં આવેલી હતી જેની અંદર બે હજાર પચીસ અઠાવીસ મે ના રોજ જે થીમ છે તે સાથે મળીને પીરિયડ ફ્રી ફ્રેન્કલી હેલ્થ વર્લ્ડ કરવાની થીમ છે જેની અંદર આજે અમે કિશોરીને પર્સનલ હાઇજીન કેવી રીતે રાખવું મેન્સ્ટ્રુએશન દરમિયાન જે આરોગ્ય સંભાળ રાખવાની થાય છે કઈ કઈ દવાનો ઉપયોગ કરવો આયાનની દવા કેવી રીતે લેવી શું ધ્યાન રાખવું એની વિશે માહિતી આપી અને જે શરમ અને સંકોચ અનુભવે છે અને જેના કારણે તેઓ દવાખાના પર નથી આવતા તો દવાખાના માટે આવવા માટે પ્રોત્સાહન માટે આજે એમને જણાવવામાં આવેલું છે અને ઓલવેઝ પેડનો યુઝ કરવા માટે એમને જણાવવામાં આવેલું છે સેનિટરી પેડ મશીન છે અને મશીન પુષ્પાબેન દર મંથલી ફ્રીમાં એ લોકોને પેડ પ્રોવાઈડ કરે છે અને જ્યાં સુધી જે કોઈ બી દીકરી એમના ત્યાં પેડ લેવામાં લેવા જશે તો પુષ્પાબેન જાતે એમને ફ્રીમાં પેડ આપશે